એક મોટા સમાચાર, ઇફકોના ચેરમેન પદે આવતીકાલે દિલીપ સંઘાણી બિનહરીફ ચૂંટાશે. જી હા, સૂત્રો તરફથી મળતા સમાચાર મુજબ આવતીકાલે દિલ્હીમાં ઇફકોના ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાશે. તો ભાજપના મેન્ડેટ છતાં બિપિન પટેલની હાર થતા ગુજરાતના સહકારી રાજકારણમાં ખળભળાટ મચી ગયો છે. જયેશ રાદડિયાને મેન્ડેટ ન મળ્યો હોવા છતાં તેઓ ચૂંટણી લડ્યા અને જીત્યા છે. આ બધાની વચ્ચે સીઆર પાટીલની પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેમણે કહ્યું કે ભાજપમાં એકથી વધુ કોઈની પાસે હોદ્દો ન હોવો જોઈએ, એટલા માટે બિપિન પટેલને મેન્ડેટ આપવામાં આવ્યો હતો. પાટીલે કહ્યું કે જેને મેન્ડેટ મળે એ ચૂંટણી લડે એવી ભાજપની નીતિ રહી છે. તેમણે દાવો કર્યો કે અત્યાર સુધીમાં 350 ચૂંટણીઓ થઈ, તેમાંથી સહકારી ક્ષેત્રમાં 349 ચૂંટણીઓ ભાજપે મેન્ડેટના આધારે જીતી છે. પાટીલે આરોપ લગાવ્યો કે કેટલાય લોકો સહકારના નામે ઈલુ ઈલુ કરતા હતા અને અલગ અલગ પક્ષો સાથે બેડા પીપળામાં બીજેપીને નુકસાન કરતા હતા. આ કારણે ભાજપે સહકારી ક્ષેત્રમાં મેન્ડેટ આપવાની શરૂઆત કરી છે.
ભારતીય જનતા પાર્ટીની પ્રક્રિયા છે. અનેક નિયમો ભારતીય જનતા પાર્ટીના છે કે એકથી વધુ કોઈ પાસે હોદ્દો ના હોવો જોઈએ બને ત્યાં સુધી. અને છતાં કદાચ આખા રાજ્યની અંદર બે ત્રણ બનાવ એવા બન્યા હશે. દરેકને મેન્ડેટ આપે એ જ સહકારી ક્ષેત્રમાં ઇલેક્શન લડે એ પણ ભારતીય જનતા પાર્ટીની નીતિ રહી છે. લગભગ 350થી વધુ ઇલેક્શનોમાં 349 જેટલા ઇલેક્શનો ભારતીય જનતા પાર્ટી આ મેન્ડેટના આધારે જીતી છે. કેટલાય લોકો સહકારના નામે ઇલ્લુ ઇલ્લુ કરતા હતા, અલગ અલગ પાર્ટીઓ સાથે મિલાપીપણામાં ભારતીય જનતા પાર્ટીને નુકસાન કરતા હતા અને એના કારણે આજ દિન સુધી આટલી સીટો ક્યારેય જીતતા નહોતા. આટલી સંસ્થાઓ ભારતીય જનતા પાર્ટી એના આગેવાનો એનો કાર્યભાર સંભાળીને એક સારો વહીવટ આપે છે. એટલા માટે આ મેન્ડેટની પ્રક્રિયા એ અમે સ્વીકારી છે અને એના આધારે જ અમે નિર્ણય કરીએ છીએ.
હવે વાત કરીશું નીટમાં મોટી ચીટની. પંચમહાલના